એ ચાલુ જ રહે, તમે તમારા પોઝિશનમાં રહેજો. નવરા નથી બેઠો, કામ વારો ચડી ગયો છે. તપેલા આવવા મહિને એન્ટ્રી થઈ ગઈ. જાન જોડી જાય રાતે બાર વાગે જાન જોડી. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વ્લોગમાં. જો કે તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે શું કરવાના છે. અને આપણે
कौन है ये लोग, कहां से आते हैं ये?
આવી ગયા છીએ અનલી મોટરમાં. અત્યારે અમે પહોંચ્યા છીએ બે એક વાગે. હવે પહેલાં તો આપણે આવી ગયો એટલે શું કરવાનું હોય, ખાવાનું કામ કરવાનું હોય. તો પાર્સલ બાર્સલ આવી ગયું હોય તો પહેલાં ખાઈ લે, તમને બતાવીને આગળ જોતા રહેજો. હાલો કન્ટિન્યુ. બધા બે ગયા હવે જમવા, જો બપોરા કરવા. અઢી વાગ્યા, અઢી વાગે જમવા બેઠા છે. તો મામાએ કામ ઉપાડ્યું છે, રિવર્સ કેમેરો ફિટ કરે છે. જો એક પ્રોગ્રામ કરવા અમારે વાળી એક કામ આવી ગયું, કેમેરો ફિટ કરે મામા. જો તો સાંજના વાગ્યે પાંચ ને હરવે હરવે આપણા મિત્રો બધા ભેગા થઈ ગયા ને આપણે બધું કામકાજ કરી દીધું ચાલુ. તો જોઈ લે બધું કામકાજ ચાલુ થઈ ગયું મોરવાનું બધું. અને વાહ આપણે કુકર બુકર મુકાઈ ગયું, બટાકા બાફા મૂક્યા છે. અને અમારા મેન માણ આવી ગયા, કોમેડીના બાદશાહ લાટકાભાઈ. તો હવે અમે થોડાક વિડીયો વિડીયો બનાવી લઈ અને અહીંયા તો કામકાજ ચાલુ જ રહે. તો સારું હાલો જોતા રહેજો આગળ કન્ટિન્યુ.
હમ અમે પહેલી વાર બનાવી.
તમને હમણાં રાખ્યું ને ખોલ.
તમને તો મેન તમને.
તો મિત્રો તમે જોઈ શકો કામ ચાલુ થઈ ગયું. આપણે ડુંગળી મોરવાનું બધું કામકાજ બધા આપણે વર્ગી ગયા બંદા. અને આપણો વારો ચડી ગયો, જરાક આપણા બાજુ કરજો કેમેરો. આપણે નવરા નથી બેઠા, આપણો વારો ચડી ગયો જોઈ લ્યો તમે. અને કુકર આપણે મૂક્યું બટાકા બાફતા, સીટી પાડવા માંડ્યું જો. અને હવે જો આમાં લાલભાઈ કરે કપડા ચેન્જ, લાટકાભાઈ કોમેડી વિડીયો શૂટ કરવાનો છે ને અમારે, એના માટે તપેલા આવવા માંડ્યા, જોઈ લ્યો તમે. તો આપણે એકાદ બે વિડીયો બનાવ્યા ને હવે કામકાજ ચાલુ છે. જો બટાકાનું, બટાકા બફાઈ ગયા છે, સુધારવાનું કામકાજ હાલે બધું. ના અહીંયા છે આપણો ચૂલો. આ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે, ઢાંકીને મૂકી દીધી. હવે કારીગર આવે એટલે ભજીયા બનાવવાનું ચાલુ કરી. તો મિત્રો ચાલુ થઈ ગયું છે, જો બધે આવી ગયા માણસો, આપણે કારીગર આવી ગયા ભજીયાના.
એને ક્યાંક સાબુથી બે વાર હાથ ધોઈ નાખે, નાક લાંબા છે.
<laughs>
આ ભાઈ, આ ભાઈ તો રેવા દે તું યાર. અરે એમને
આ બધું આવશે હો, બધું આવશે.
મિત્રો બધા હા ચાલુ કર્યું જો, એ ચાલુ જ રહે, તમે તમારા પોઝિશનમાં રહેજો. પોઝિશન લઈ જ લેજો તમારી. મહેમાન ની એન્ટ્રી થઈ ગઈ. એ એ એ
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો આ બીજો ઘાણો ચાલુ થઈ ગયો હે વેલા ભજીયાનો. આ બાજુ હાલે જો ઘાણો, આ બે આડી જાય જેમ ખાવું એમ. માણસો વધી ગયા.
બધા કે છે બસ વધી જાય ડોકો.
તો આપણો વારો આવી ગયો હે ફાઇનલી. આપણે બે ગયો છે ભજીયાનો. અને આજે તો ઘણું પબ્લિક એવું બધા છેલ્લે છેલ્લે જ કર્યા રાખે, છેલ્લે છેલ્લે ક્યાં ભેગું થાય બધાને. આપણે તો બે ગયા જો બે થઈ. ચાલો જમી બમી તમને મળ્યા પાછા. ખાઈ પીને બધા નવરા થઈ ગયા ને જો હકેલાઈ ગયું. થોડા ઘણા છીએ આપણે બધા. હમણાં આપણે જવાની તૈયારીમાં હે. આપણી ગાડીમાં ખોલેલી પડી છે, કમ્પ્લીટ થઈ ગયા, આપણે નીકળી ગઈ.
આવું આવું.
અલગ કયો એટલે ફરી જાય.
હવે આ છોકરાઓ ચા પાણી નું કરો કાંઈક.
અભી મજા આયેગા ના ભીડો.
હવે અહીં વળી તમે મને પાછી
હવે ટોપી ગાળો થયું તો બધે બાપે પર
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
મને હવે તો ગ્રાઇન્ડર પર ગ્રાઇન્ડર.
ઓય લાકડા લીધા ભાઈ.
ના ના
બીજા પ્રોગ્રામ નું નથી કરવાનું ભાઈ.
બીજા પ્રોગ્રામ કરવાનું છે. ચા
નાખ દો બધા. દૂધ મંગાવો તો ઓલા લાકડા ભર્યાનું થઈ જાય.
ચાલુ કરો.
બે બે દોઈ નાખો.
સો રૂપિયા દૂધ લેતો.
સો રૂપિયા દે લેતો.
અચ્છા, બીજા પ્રોગ્રામમાં કામ
દૂધ ને
કાં તો એ હરગી જાય.
ચા
આપણું નહીં કરી.
હાલો હાલો આપણે ચા પીતા હોય ડીશમાં. હાલો રાતે.
ઈ નથી અહીં બનાવી નાખે.
હા, પણ વીસ રૂપિયા કોથળી મંગવો પણ દસ રૂપિયા ભૂકી મંગવો.
હા, થઈ હા.
કોથળીમાં લાંબુ.
હા.
દસ રૂપિયા ખાંડ મંગવો, દસ રૂપિયા ખાંડ નો થઈ ગઈ.
થઈ જ જાય.
ચાલીસ રૂપિયા ચા બની જાય.
અત્યારે ખાંડ ને ભૂકી.
અરે ઓલું ખુલ્લું જોઈએ.
ટોઠો તો ચાલુ જ છે.
પણ ઓમાં પેપર મારું મોંઘું પડે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ગ્રાઇન્ડર હું માર દઈ ભાઈ. ગ્રાઇન્ડર માર દઈ બસ.
પીવાનો ને ધોવાનો ઈ કે પેલું ધોવું છે ને ઈ
પેપર મારું બહુ મોંઘું પડે.
બધા માર છે બબે બીજું. હું હવે છે ને
ચા ચા નું ચા આ બધા ભલે
ચાલુ છે.
લઈ આવો બીજું બે જણા લઈ આવો, બાકી પી આવો ને લઈ આવો.
હાલો હાલો, ગૌરવ શકર જ નહીં રે.
બધા.
આ ભાઈની જાન જોડી જાય. અત્યારે અડધી રાતે હો. હા, અડધી રાતે જાન જોડી જાય છે. માણા દિવસની જાન જોડી જાય, રાતે બાર વાગે જાન જોડી જાય.